હેલો ફ્રેન્ડ્સ, Kathiyavadi Kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે લીલી મેથીના ક્રિસ્પી વડા. તો જે લીલી મેથી નથી ખાતા અને જેને લીલી મેથી નથી ભાવતી તેને તમે આ રીતે વડા બનાવીને ખવડાવશો તો તેને પણ વડા છે તે ટેસ્ટમાં એકદમ ટેસ્ટી લાગશે. તો લીલી મેથીના વડા બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો ક્રિસ્પી વડા બનાવવા માટે સૌપ્રથમ એક વાટકી મેથી લેશું. તો મેથીને મેં પહેલાં જ બીટીને રાખી દીધી હતી. તો એક મોટી ડુંગળી લેશું. તો ડુંગળીને આપણે આ રીતે કટ કરી લેશું. તો એક કપ બેસન લેશું, બે લીલા મરચાં લીધા છે, સૂકું લસણ લીધું છે, થોડું આદું લીધું છે અને એક ચમચી આપણે વ્હાઈટ તલ લેશું અને અડધી ચમચી જીરું લેશું. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે. થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. ત્યાં સુધીમાં આપણે બીજા ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો વડાને ફ્રાય કરવા માટે તેલ લેશું. અડધી વાટકી આપણે પૌવા લીધા છે, લીલા ધાણા લીધા છે અને રેગ્યુલર મસાલા લીધા છે. તો અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી હિંગ, અડધી ચમચી ધાણા જીરું પાવડર, ટેસ્ટ અનુસાર નિમક. જે પૌવા લીધા છે તે પૌવાને આપણે 2થી 3 પાણીમાં ધોઈ નાખશું. ધોઈ અને 10 મિનિટ સુધી પલાળીને રાખી દેશું. જો તમારે પહેલાં પૌવાને પલાળીને રાખવા હોય તો તમે પહેલાં પણ પૌવાને પલાળીને રાખી શકો છો. વડા બનાવવા માટે બધા ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે. થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. તો પીસવા માટે એક મિક્સર જાર લેશું. તેમાં લીલું મરચાં રાખ્યા હતા તે મરચાંને કટ કરી લેશું. તો મિક્સર જારમાં મરચાં, જીરું, લસણ અને આદું નાખશું. મિક્સર જારને બંધ કરી દેશું અને તેને પીસી લેશું. જો તમારી પાસે લીલા મરચાં અવેલેબલ ન હોય તો તમે ચીલી ફ્લેક્સ પણ નાખી શકો છો. તો આ રીતે અધકચરું પીસી લેવાનું છે. સારી રીતે પીસાઈ ગયું છે. થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. તો ક્રિસ્પી વડા બનાવવા માટે લોટ બાંધી લેશું. તો તેના માટે આપણે એક વાસણ લેશું. તો જે પૌવા પલાળીને રાખ્યા હતા તેમાંથી પાણી કાઢી લેશું અને તે પૌવા નાખશું. પૌવા નાખી અને પૌવાને આપણે હાથેથી નવી રીતે ભાંગી લેશું. તો પૌવાને હાથેથી ભાંગી અને જે ડુંગળી રાખી હતી તે ડુંગળી નાખશું. તો ડુંગળી જો તમારે સાવ ઝીણી કટ કરવી હોય તો ઝીણી પણ કટ કરી શકો છો. તો જે મેથી રાખી હતી તે મેથીને આપણે 2થી 3 પાણીમાં ધોઈ અને તે મેથી નાખશું અને લીલા ધાણા કટ કરીને રાખ્યા હતા તે લીલા ધાણા નાખશું. તો લીલા ધાણા નાખી અને જે રેગ્યુલર મસાલા રાખ્યા હતા તે રેગ્યુલર મસાલા નાખશું. જે ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે પીસીને રાખ્યા હતા તે નાખશું. તો મેથી મેં આખી નાખી છે. આખી મેથી તમે નાખશો તો મેથી છે તે વધારે કડવી લાગશે નહીં. તો મેથી બને ત્યાં સુધી કટ કરવાની નથી, મેથીને આખી જ નાખવાની છે. તો જે સફેદ તલ રાખ્યા હતા તે સફેદ તલ નાખશું. તો જે બેસન રાખ્યો હતો તે બેસન નાખશું. બેસન નાખી અને બધા ઇન્ગ્રીડિયન્ટ્સને સારી રીતે મિક્સ કરી દઈશું. તો હાથેથી તમે મિક્સ કરશો તો સારી રીતે મિક્સ થઈ જશે અને ડુંગળીને આપણે આ રીતે અલગ કરી લેવાની છે. આ રીતે આપણે લોટને તૈયાર કરી લેશું. તો આ લોટમાં આપણે તો પૌવા પલાળીને નાખ્યા છે એટલે આપણે પાણી નાખવાની જરૂર પડશે નહીં.
તો આ રીતે આપણે વડા બનાવવાનો લોટ છે તે તૈયાર કરી લેવાનો છે. તો લોટ છે તે સારી રીતે તૈયાર થઈ ગયો છે. તો આપણે હાથમાં થોડો લોટ લેશું અને હાથને પ્રેસ કરતા જશું અને વડાને બનાવી લેશું. અને જો તમને લાગે છે કે વડા છે તે હાથમાં ચોટે છે તો થોડું તેલ લગાવી દેવાનું છે. તેલ લગાવશો તો વડા છે તે હાથમાં ચોટશે નહીં. તો આ રીતે આપણે બધા વડાને બનાવી લેવાના છે. આ રીતે આપણે બધા વડાને બનાવી લેશું. તો વડા તૈયાર છે, થોડીવાર માટે સાઈડમાં રાખી દેશું. તો વડાને ફ્રાય કરવા માટે એક પેન મૂકશું, ગેસ ચાલુ કરશું અને પેનને ગરમ થવા દેશું. પેન સારી રીતે ગરમ થઈ જાય પછી આપણે જે તેલ રાખ્યું હતું તે તેલ નાખશું અને તેલને પણ ગરમ થવા દેશું. વડાને ફ્રાય કરવા માટે આપણે વધારે તેલનો ઉપયોગ કરવાનો નથી, વડા ડૂબે એટલું જ તેલ આપણે લેવાનું છે. તો તેલ સારી રીતે ગરમ થયું છે કે નહીં તે આપણે ચેક કરી લેશું. તો તેલ છે તે સારી રીતે ગરમ થઈ ગયું છે. તો આપણે જે ગોલ ગોલ વડા બનાવીને રાખ્યા હતા તે તેલમાં વડા નાખશું. વડા તમે તેલમાં નાખો છો ત્યારે ખાસ ધ્યાન રાખવાનું છે કે તમારા હાથ છે તે તેલમાં અડી ન જાય. તો આ રીતે આપણે બધા વડાને તેલમાં ગોઠવી દેશું. તો જો તમને લાગે છે કે પેનમાં એક સાથે બધા વડા નહીં આવે તો આપણે પહેલાં અડધા ભાગના વડાને ફ્રાય કરી લેશું. તે સારી રીતે ફ્રાય થઈ જાય તો આપણે બીજા પણ વડાને ફ્રાય કરી લેશું. 5 મિનિટ થઈ ગઈ છે, વડાની સાઈડને આપણે ચેન્જ કરી નાખશું. તો વડાને ફ્રાય થતાં 10થી 12 મિનિટ જેવો ટાઈમ લાગી જશે. તો વડાને ફ્રાય કરો છો ત્યારે ખાસ ધ્યાન રાખવાનું છે કે ગેસને સ્લો જ રાખવાનો છે, હાઈ રાખવાનો નથી. ગેસને હાઈ રાખી અને વડાને તમે ફ્રાય કરશો તો વડા છે તે ઉપરથી બળી જશે અને અંદરથી કાચા રહેશે. એટલે બને ત્યાં સુધી ગેસને સ્લો રાખીને જ વડાને ફ્રાય કરવાના છે. એક સાઈડ વડા છે તે સારી રીતે ક્રિસ્પી થઈ ગયા છે. તો 5 મિનિટ થઈ ગઈ છે, વડાની સાઈડને આપણે ચેન્જ કરી નાખશું. ગેસને સ્લો રાખીને તમે વડાને ફ્રાય કરશો તો વડા છે તે એકદમ ક્રિસ્પી બનશે. તો વડાને ફ્રાય થતાં 10થી 12 મિનિટ જેવો ટાઈમ લાગી જશે. તો વડા છે તે સારી રીતે ક્રિસ્પી થઈ ગયા છે અને સારી રીતે ફ્રાય પણ થઈ ગયા છે. તો વડાને આપણે એક પ્લેટમાં કાઢી લેશું. તો તૈયાર છે મેથીના ક્રિસ્પી વડા. તો આ વડાને તમે દહીં, ચટણી અને સોસ સાથે ખાશો તો વડા ટેસ્ટમાં એકદમ ટેસ્ટી લાગશે. તો ઉપરથી વડા એકદમ ક્રિસ્પી બન્યા છે અને અંદરથી વડા છે તે એકદમ સોફ્ટ બન્યા છે. તો તમે જોઈ શકો છો કે વડા છે તે કેટલા સોફ્ટ બન્યા છે.
તો જો તમને આ લીલી મેથીના વડાની રેસીપી સારી લાગી હોય તો તમે પણ એકવાર આ રીતે લીલી મેથીના વડા જરૂર બનાવજો. વડા છે તે ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે. અને જો તમે આ રીતે મેથીના વડા બનાવ્યો હોય અને તમારા મેથીના વડા ટેસ્ટમાં કેવા બન્યા હતા તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. નવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.